હર ઘર ચંદન. દરેક ઘરમાં ચંદન શા માટે? બ્રહ્મવૈવર્ત પુરાણ જણાવે છે કે દેવી લક્ષ્મી સુગંધિત ચંદનના વૃક્ષમાં નિવાસ કરે છે. તેવી જ રીતે દરેક ભારતીય ઘરમાં પવિત્ર ચંદનનો છોડ સ્વીકારવો જોઈએ, જે તેના શુભ ગુણો માટે આદરણીય છે અને તેને તે પ્રેમ, સંભાળ અને આદર આપવો જોઈએ જે તે પાત્ર છે. તે સારા નસીબ અને સંપત્તિનો છોડ છે. છોડ આધ્યાત્મિક તેજ અને રક્ષણાત્મક હકારાત્મક ઊર્જા ફેલાવે છે. ઘરમાં ચંદનનું છોડ વ્યક્તિગત ગૌરવનો સ્ત્રોત છે. દરેક વ્યક્તિનું નાનું યોગદાન આપણા દેશના ખોવાયેલા વારસાને પુનઃસ્થાપિત કરવામાં ભાગ ભજવે છે. શું ઘરે ચંદન રોપવું અને ઉગાડવું કાયદેસર છે? આ મલ્ટીબેગર ફાઇનાન્શિયલ એસેટને રોકવા માટે કોઈ સરકારી પરવાનગીની જરૂર નથી. જ્યારે અન્ય વસ્તુઓ સમય જતાં મૂલ્ય ગુમાવી શકે છે, ચંદન એકમાત્ર એવું વૃક્ષ છે જે સારા વળતરની ગેરંટી સુનિશ્ચિત કરીને પ્રશંસા કરશે. અમે સૂચવીએ છીએ ભાગ્યા ભલામણ કરીએ છીએ કે દરેક ઘર, ભલે તે એપાર્ટમેન્ટ હોય, બંગલો હોય, ફાર્મ હાઉસ હોય, રો હાઉસ હોય, ગેટેડ કોમ્યુનિટી હોય કે સોસાયટી હોય, ચંદનનું વાવેતર કરવું જ જોઈએ. શું તેને ઘણી જાળવણી અને સંભાળની જરૂર છે? આ એક એવો છોડ છે જેને ન્યૂનતમ જાળવણીની જરૂર હોય છે અને તે ઓછું પાણી વાપરે છે. હું ક્યાં ખરીદી શકું? માંથી ઉત્તમ ગુણવત્તાયુક્ત ચંદનના છોડ મંગાવી શકાય છે.
W W W dot royal Indian sandalwood dot com या W W W dot હર ઘર ચંદન ડોટ કોમ.